પહેલગામની ઘટના પછી ભારતીય સેનાઓ સર્જિકલ સ્ટ્રાઇક કરે છે અને પછી આખા દેશને ફરી એક વખત આ સેનાઓને સલામ કરવાનું મન થાય છે. આખી ઘટનાને એનકેશ કરવા માટે ભારતીય જનતા પાર્ટી ત્રિરંગા યાત્રાનું આયોજન કરે છે. વડોદરામાં આવી યાત્રા નીકળવાની હતી, જેમાં પ્લાનિંગ તો એવું હતું કે કર્નલ સોફિયા કુરેશીના માતા પિતા આવશે, પણ તે આવ્યા નહીં. શું છે કારણ, કેમ તેમણે ત્રિરંગા યાત્રામાં જવાનું માંડી વાળ્યું, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે પહેલગામની. પહેલગામમાં આતંકી હુમલો થાય છે, છવ્વીસ લોકો માર્યા જાય છે. એ માર્યા ગયેલા લોકોનો પરિવાર આજે સવાલ પૂછી રહ્યો છે કે તમે એવી તો કેવી સુરક્ષા રાખી, આમ તો નહોતી રાખી, પણ છતાં એવી તો કેવી સુરક્ષા રાખી કે અમે અમારો દીકરો ગુમાવ્યો, અમે અમારો પતિ ગુમાવ્યો, અમે અમારો ભાઈ ગુમાવ્યો અને તમે અમને સલામતી આપવાનો દાવો કરતા હતા. ખેર, આ છવ્વીસ લોકોને તો આ સરકાર કે આ પોલીસ ન બચાવી શકી, પણ પછી જડબાતોડ જવાબ આપીશું તેવું કીધા પછી ભારતની ત્રણેય સેનાઓ હરકતમાં આવે છે અને નવ જેટલા સ્થળો ઉપર એર એર સ્ટ્રાઇક થાય છે અને આતંકીના અડ્ડાઓને નેસ્ત નાબૂદ કરી દેવામાં આવે છે. આ કામ માટે ભારતની ત્રણેય સેનાઓને સલામ છે. પણ હવે મામલો ક્રેડિટ લેવાનો હતો, એટલે નક્કી થાય છે કે આખા દેશમાં ત્રિરંગા યાત્રા કાઢીશું. અમદાવાદની અંદર પણ ગુજરાતના મુખ્યમંત્રી ત્રિરંગા યાત્રામાં જોડાય છે. શહેર શહેરમાં આ યાત્રા નીકળવાની હતી. વડોદરામાં પણ આવી એક ત્રિરંગા યાત્રા નીકળવાની હતી, પણ વડોદરાનો માહોલ કંઈ જુદો હતો, કારણ કે એર સ્ટ્રાઇક પછી સેનાના અધિકારીઓ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા હતા. એક નામ હતું કર્નલ Sofia Qureshi. Sofia Qureshi મૂળ વડોદરાના વતની, વડોદરામાં જ ભણ્યા અને સેનાનો હિસ્સો બન્યા. વડોદરા માટે જ નહીં, ગુજરાત માટે કર્નલ સોફિયા કુરેશી એ એક આદરનું અને સલામ કરવાવાળું નામ છે. વડોદરામાં રહેતા સોફિયા કુરેશીના પરિવાર સુધી પત્રકારો પહોંચે છે, નેતાઓ પહોંચે છે, તેમના ઇન્ટરવ્યૂ થાય છે અને સોફિયા કુરેશીના માતા પિતા, ભાઈ બહેન બધાને જ આનંદ થાય છે કે આપણી દીકરી દેશનું નામ બની, આપણી દીકરી દેશની આબરૂ બની. અને એટલે જ જ્યારે વડોદરામાં ત્રિરંગા યાત્રા નીકળવાની હતી ત્યારે નક્કી હતું કે સોફિયા કુરેશીના માતા પિતાને આપણે ત્રિરંગા યાત્રામાં સામેલ કરીએ તો યાત્રાને ચાર ચાંદ લાગે.
પણ એ પહેલાં ભાજપના એક મૂર્ખ નેતા મધ્યપ્રદેશમાં રહે છે, જેમણે સોફિયા કુરેશી વિશે જે શબ્દનો પ્રયોગ કર્યો તે અત્યંત ગલીચ પ્રકારનો હતો. આ નેતાનું નામ છે વિજય શાહ, જે મધ્યપ્રદેશ સરકારના મંત્રી છે અને તેમણે નરેન્દ્ર મોદીની બહાદુરી બતાડવા માટે કહી દીધું કે અમે કેવું પાકિસ્તાનને સાફ કર્યું અને આતંકીઓના ભયને સાફ કરવા માટે આતંકીઓની બહેન મોકલી. આમ તેમણે સોફિયા કુરેશીને આતંકીની બહેન કહી દીધી. આ મૂર્ખ નેતા પ્રમાણભાન ભૂલી ગયા. આખી ઘટનાનું મધ્યપ્રદેશની હાઈકોર્ટે સંજ્ઞાન લીધું અને કીધું તાત્કાલિક ગુનો દાખલ કરો, આ ચલાવી શકાય નહીં, કારણ કે આ દેશની સેનાના અધિકારીનું જ અપમાન નહીં, એક સ્ત્રીનું પણ અપમાન છે. મધ્યપ્રદેશ પોલીસે ગુનો તો દાખલ કર્યો, પણ જ્યારે એફઆઈઆર મધ્યપ્રદેશ કોર્ટે જોઈ ત્યારે કહ્યું કે તમે તો છળ કપટ કરો છો, તમને શરમ નથી આવતી? તમે તમારા નેતાને બચાવવા એફઆઈઆર કેટલી નબળી બનાવી છે. બોલતા તો બોલી ગયા વિજય શાહ, પણ પછી સમજાયું કે હવે નાક સુધી પાણી આવ્યું છે અને ગુનો દાખલ થયો છે, એટલે મધ્યપ્રદેશ હાઈકોર્ટના હુકમ સામે આ વિજય શાહ પહોંચે છે સુપ્રીમ કોર્ટ અને કહ્યું કે કાર્યવાહી અટકાવી દો. સુપ્રીમ કોર્ટે કહ્યું તમે મંત્રી છો અને તમને તમારી ગરિમાનું ભાન નથી, તમે જે શબ્દનો પ્રયોગ સોફિયા કુરેશી માટે કર્યો છે એ બહુ જ નિમ્ન કક્ષાનો અને નિમ્ન કક્ષાની વાત કરી છે. અમે તમને કોઈ પણ પ્રકારની રાહત આપતા નથી અને મધ્યપ્રદેશ હાઈકોર્ટના હુકમ સામે સ્ટે પણ આપતા નથી. આમ આખી ઘટનાથી માત્ર સોફિયા કુરેશી જ નહીં, દેશ અને ગુજરાતના લોકો નારાજ અને આઘાતમાં હતા કે આ કેવા પ્રકારના નેતા છે અને શું કામ આપણે આવા નેતાઓને ચૂંટીએ છીએ. અમારી જાણકારી એવું કહે છે આ ઘટનાથી સોફિયા કુરેશીના માતા પિતા ખૂબ જ દુઃખી અને વ્યથિત થયા અને એટલે જ તેમણે ત્રિરંગા યાત્રામાં આવવાનું માંડી વાળ્યું. જે પાર્ટી સોફિયા કુરેશી માટે જે પ્રકારના શબ્દનો પ્રયોગ કરે છે એ પાર્ટીની ત્રિરંગા યાત્રામાં કેવી રીતના તેઓ જઈ શકે? ત્રિરંગા માટે બધાને જ માન છે. ત્રિરંગો એ કંઈ હિન્દુઓનો ત્રિરંગો નથી, ત્રિરંગો તો મારા દેશનો છે, મારા રાજ્યનો છે, મારી ભૂમિનો છે, અનેક ભાષા બોલનાર લોકોનો છે, અનેક ભાષા બોલનાર અનેક ધર્મના લોકોનો છે. પણ આ મૂર્ખ માણસોને સમજાતું નથી. અને એટલે જ સોફિયા કુરેશીનો પરિવાર આખી ઘટનાથી પોતાને અલિપ્ત રાખે છે, તે બોલતો નથી, નારાજગી બતાડતો નથી. પણ દુઃખ તો મને પણ લાગ્યું છે, તમને પણ લાગ્યું હશે. તો આ છે આપણા દેશની સ્થિતિ, આપણા નેતાની મનોસ્થિતિ કહીએ કે મનોવિકૃતિ કહીએ તેની મને ખબર નથી. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે navajivan news જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી કલ્પેશ ચાવડાને રજા આપો તે પહેલાં એક ફરિયાદ, બેલ આઇકોન દબાવતા નથી તો એ પણ દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.